મિત્રો, તૈયાર થઈ જાઓ કેવડિયા જવા માટે, આંદોલન કરવા માટે, આરપાર લડાઈ કરવા માટે બાવીસ તારીખે. નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રો, શું ખરેખર કેવડિયામાં આરપારની લડાઈ થવાની છે? ચૈતરભાઈ વસાવા સાહેબે ખુદ કહ્યું છે કે બાવીસ તારીખે અમારા લોકોને પોલીસ રોકશે તો અમારી છેલ્લી ને પહેલી લડાઈ હશે. અમે બધાને નહીં છોડીએ કે અમારી દીકરીઓને રડાવીએ છીએ, અમારા દીકરીઓનું જ રોજગારી છે ચીનવી છે, અમારી જમીન ચીનવી છે. અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ બંધ કરાવી દઈશું, અમે સરદાર સરોવર ડેમ પણ જે કેનલ છે એ કેનલ પણ અમે બંધ કરાવી દઈશું. આ રીતના ચોખ્ખી ચેલેન્જ આપી છે. જી હા મિત્રો, બાવીસ તારીખે મોટું એટલે મોટું આંદોલન થવા જઈ રહ્યું છે. ત્યાં આગળ રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત આવા જે રાજ્યો છે ત્યાંથી આદિવાસી ભેગા થવાના હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. તો ખરેખર મિત્રો, અત્યારે જોવા જઈએ તો માહોલ છે એટલો ગરમાયો છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુ જે ગરીબ લોકો, આદિવાસી જે જમીન આપી હતી, જે લોકોને સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર જે જમીન ગઈ હતી, એ લોકો જે આજુબાજુમાં પોતાની રોજગારી એટલે કે પોતાના ઝૂંપડા કે નાના મોટા ગલ્લા મૂકીને જે રોજગારી મેળવતા હતા, એમને ગઈકાલે એમને જેસીબી દ્વારા એમને ખસાડી દેવામાં આવ્યા અને ગલ્લા અને જે ઝૂંપડા હતા એ તોડી નાખવામાં આવ્યા. આને લઈને ચૈતરભાઈ વસાવાને ખબર જ પડતા તાત્કાલિક એમની મુલાકાત લીધી હતી અને આક્રોશમાં કહ્યું હતું કે અમે આર પાર લડાઈ કરવા માટે અમે તૈયાર છે. જે દિવસે અમારા હથિયારો બહાર કાઢીશું એ તમારી પોલીસ કે તમારો કોઈ અધિકારી અહીં જોવા પણ નહીં મળે. અમે મૂળ માલિક છે, જલ જલ જંગલ અમારું છે, અમારી જમીન પર તમે રાજ કરો છો, આવું કેમ ચાલે? આ રીતના ચોખ્ખી ચેલેન્જ પણ આપી છે. અને બાવીસ તારીખે બાવીસ તારીખે જે મોટું આંદોલન થવા જઈ રહ્યું છે, તમારે આ ઘટના વિશે શું કહેવી છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રો, આપણે instagram ID પણ ચાલુ કરી છે, એને પણ ફોલો કરી.